નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને લઈને નવી આગાહી. વરસાદ નહીં પડવાના કારણે રાજ્યભરમાં ભાદરવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે મિત્રો રાત્રિના સમયે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો વરસાદ ક્યારે આવશે તે લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વધુ વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે વરસાદ તો આવશે, સાથે સાથે વાવાઝોડું પણ આવશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. 22 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતના દિવસોથી જ મજા બગાડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં રૂપિયા 3 લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા 0%ના વ્યાજ દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં 7% વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલાત ડફોળી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત gujarat ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 50,000 રૂપિયાની સહાય. સુભદ્રા યોજના એ ઓડિશા સરકારની એક યોજના છે, જે હેઠળ રાજ્યમાં 21થી 60 વર્ષની વય જૂથમાં પાત્ર મહિલાઓને લાભાર્થીઓના ખાતામાં દર વર્ષે 10,000 રૂપિયા જમા કરવામાં આવે છે. એટલે કે આ યોજના હેઠળ 5 વર્ષમાં મહિલા લાભાર્થીઓને કુલ 50,000 રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકે છે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી આજે વડાપ્રધાન મોદીના જન્મદિવસ અવસર પર આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. ખાસ વાત એ છે કે આ યોજનાને ઓડિશાના પ્રમુખ દેવતા ભગવાન જગન્નાથની નાની બહેન સુભદ્રાનું નામ આપવામાં આવ્યું છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો તેલના ભાવમાં ફરી એકવાર વધારો થયો, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. તેલના ભાવમાં ફરી એકવાર ભાવ વધારો થયો છે. એક જ સપ્તાહની અંદર તેલના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તહેવારના ટાણે જ તેલના ભાવમાં વધારો કરતા લોકોના ખિસ્સા પર અસર થઈ છે. કપાસિયા અને પામોલીનના તેલના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહની અંદર બીજી વખત તેલના ભાવ વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બે રૂપિયા 75નો વધારો થયો છે, જ્યારે પામોલીન તેલમાં 60 રૂપિયાનો વધારો થયો છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની સહાય. દરેક વ્યક્તિનું પોતાનું એક કોન્ક્રીટનું ઘર હોય તેવું મિત્રો સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું પૂરું નથી થતું. આ માટે ઘણા લોકોને સંઘર્ષ કરવો પડતો હોય છે. જે લોકો તેને બનાવી શકતા નથી તેમને ભારત સરકાર મદદ કરે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટ ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. ભારત લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાનો ઘણો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના મકાનો બનાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ દ્વારા હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લાઓમાં આવા 3896 પરિવારોને પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર 2025 પરિવારોને કોન્ક્રીટ મકાન બનાવવા માટે 1.5 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે. સરકાર આ રકમ 3 હપ્તામાં મોકલે છે. પ્રથમ હપ્તામાં 65,000 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે બીજા હપ્તામાં 52,000 રૂપિયા આપવામાં આવે છે. ત્રીજા અને છેલ્લા હપ્તામાં આ લોકોના ખાતામાં 33,000 રૂપિયા મોકલવામાં આવે છે. મનરેગા હેઠળ મજૂરોને 15,000 રૂપિયાની રકમ પણ આપવામાં આવે છે, જેનો અત્યાર સુધીમાં અનેક લોકોએ લાભ લીધો છે.